નમસ્કાર, હું છું આપણો મિત્ર શૈલેન્દ્ર પ્રજાપતિ. આપ જોઈ રહ્યા છો મારી દેશની ખુશ્બુ V M G news, Ahmedabad. Waghodia doctor N G Shah સાર્વજનિક હાઇસ્કૂલ ખાતે પ્રજાસત્તાક દિનની ઉજવણી કરવામાં આવી. સમગ્ર ભારત વર્ષમાં ઠેર ઠેર પ્રજાસત્તાક દિનની ઉજવણી કરવામાં આવી છે, ત્યારે વાઘોડિયા ડોક્ટર એનજી શાહ સાર્વજનિક હાઇસ્કૂલ ખાતે પણ પ્રજાસત્તાક દિનની ઉજવણી કરવામાં આવી હતી, જેમાં શિક્ષકો, આચાર્યો સહિત મહેમાનો સહિત ખૂબ મોટી સંખ્યામાં વિદ્યાર્થીઓએ હાજરી આપી પ્રજાસત્તાક દિનની ઉજવણી કરવામાં આવી હતી. રિપોર્ટર શૈલેન્દ્ર પ્રજાપતિ સાથે કેમેરામેન પ્રકાશ બારિયા, વાઘોડિયા.
આજના પ્રજાસત્તાક દિન માટે બધાને બહુ બહુ શુભકામનાઓ. આજે આજે સ્કૂલમાં જે પ્રોગ્રામ થયો અને એમાં બાળકોનું જોશ અને દેશભક્તિ જોઈ, એનાથી બધાને પ્રાઉડ ફીલ થયું કે આજે જે સ્કૂલમાં પ્રોગ્રામના સાથે બધાએ જે રીતનું દેશભક્તિ દેખાડી અને જે બધા પ્રોગ્રામો વ્યવસ્થિત કર્યા, એના માટે અમને બહુ જ ગર્વ અનુભવ થાય છે કે જે મોદીજીનું સપનું છે કે દેશના એક એક છોકરાઓ એકદમ તાકાતવાર બને, બલવાન બને અને દેશની સેવા માટે, દેશભક્તિ માટે આગળ વધે, અને જે આ સ્કૂલ તરફથી છોકરાઓને પ્રોત્સાહન મળી રહ્યું છે અને દેશભક્તિનો જે કોન્સેપ્ટ છે એ હરેક સ્કૂલમાં આ રીતનું થાય અને બધા છોકરાઓને અંદર દેશભક્તિ પેદા થાય અને આવા સશક્ત બને, મજબૂત ભારત બને, સ્વસ્થ ભારત બને, એના જે સ્કૂલોમાં જ્ઞાન આપવામાં આવે છે એનાથી પણ અમને બહુ જ આનંદ થાય છે. અને આજના દિવસે જે જોયો કાર્યક્રમ, એમાં જે બધાને બહુ શુભકામનાઓ, પ્રિન્સિપલ સાહેબ, ટ્રસ્ટી સાહેબ, સ્ટાફ અને બધાએ જે ઉત્સાહ અને જોશ દેખાડ્યું અને એ બહુ જ ગર્વની વાત છે કે દેશભક્તિના આવા ઉત્સવો મનાવતા રહે અને આગળ બધાને આ મેસેજ મળતા રહે. બોલો ભારત માતા કી જય.
બોલ સાહેબ.
નમસ્કાર મિત્રો, આજ રોજ આપ સૌ જોઈ રહ્યા છો વાઘોડિયા ડૉક્ટર એન.જી.શાહ સાર્વજનિક હાઇસ્કૂલ અને વાઘોડિયા યુવક મંડળ ટ્રસ્ટના આંગણે એક અનેરો અવસર છે છવ્વીસમી જાન્યુઆરી પ્રજાસત્તાક દિનનો, અને ખૂબ રંગે ચંગે આજે સૌ ગ્રામજનો, શિક્ષક મિત્રો, વિદ્યાર્થી મિત્રો, અમારા વડીલ મિત્રો, આમંત્રિતોની હાજરીમાં બહુ સરસ મજાના કાર્યક્રમો સાથે આજે ઉજવવામાં આવી રહ્યો છે, જેનું અમને, અમારી સંસ્થાને અને સૌને ગૌરવ છે. ભારત દેશની આઝાદી ખરેખર ધીરે ધીરે હવે લોકોમાં અવેરનેસ આવતી જાય છે એવું અમે આ વખતે અમારી લાગણી એવી આવી કે બાળકોની અંદર રાષ્ટ્રની ભાવના ધીરે ધીરે પહેલાં કરતાં ઘણી મજબૂત રીતે જોવા મળી, એનો અમને ગૌરવ સાથે આનંદ છે. વાઘોડિયાની જનતાને, સૌ મિત્રોને આ પ્રસંગે અભિનંદન પાઠવું છું. ધન્યવાદ.